Chhotaudepur બીઆરસી ભવન ખાતે બ્લોક કક્ષાની વાર્તા સ્પર્ધા યોજાઈ. તારીખ 3જી જાન્યુઆરી 2025ના રોજ બીઆરસી ભવન છોટાઉદેપુર ખાતે બ્લોક કક્ષાની વાર્તા સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં 19 ક્લસ્ટરમાંથી પ્રથમ આવેલા ત્રણ વિભાગમાં 57 બાળકોએ ભાગ લીધો હતો. સાથે માર્ગદર્શક શિક્ષક છોટાઉદેપુર તાલુકા બીઆરસી શ્રી હિતેશ સોલંકીએ અને કન્વીનર શ્રી જગનભાઈ રાઠવા, સીઆરસી ગુનાટા દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બીઆરસી શ્રી હિતેશ સોલંકી આવેલા તમામ શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ અને વાલીઓને પધારવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને સંચાલન તરીકે બીઆરસી ધંધોળા દિનેશભાઈ રાઠવા તેમજ સીઆરસી મોટી સડલી રણજીતસિંહ રાઠવાએ ખૂબ સુંદર સંચાલન કર્યું હતું. નિર્ણાયક શિક્ષક શ્રી ખૂબ ખૂબ સાથ સહકાર આપવા બદલ બીઆરસી હિતેશ સોલંકીએ આ તબક્કે તમામ સીઆરસી તથા સહકાર આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. પ્રથમ, બીજા અને ત્રીજા નંબરે ઇનામ પ્રમાણપત્ર આપી તેમજ ભાગ લીધેલ તમામ બાળકોને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
પ્રભુતા અને પ્રભુતા તો દિવ્યતા આવી માન્યતા ધરાવતા આપણા દેશની આજે જે પરિસ્થિતિ છે એને જોતા શરમથી માથું ઝૂકી જાય છે. એવો એ સમય હતો જ્યારે આપણો દેશ સોને કી ચિડિયા કહેવાતો, કારણ કે તે સમયે સંપૂર્ણ સ્વચ્છતા, શુદ્ધતા, દિવ્યતા.